હા, ઉઠી ગયો ને? હાવ.
હા, નહીં એટલે નીંદર કરીને આવું.
હા, અચ્છા, બાર ભેગી પડી જાત કા. મજામાં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે? મજામાં છો બધા? તો કેમ છે બધા? મજામાં મજામાં જઈ છે. કેમ કે કંઈક કંઈક આપણે આળસુ ઓળખ જોઈને કદાચ કંઈક કંઈક તમને મજા આવી જતી હશે. તો થઈ ગયું આપણું મોર્નિંગ ગુડ ને ભાઈ ઉઠી ગયા હે, થઈ ગઈ સવાર, બપોર થઈ ગઈ છે, પણ ભાઈ માટે હજી સવાર થઈ ગઈ. કેમ કે ભાઈ મોડે સુધી સવાર રાતે જાગતા હોય, રાતે મોડે સુધી જાગે એટલે પાછું અત્યારે પાછું મોડું ઉઠવાનું થાય. આખો દિવસ ફાંકી જ ગવાનું હોય એ પેલે તમને તો ખબર જ છે કે મારો ધંધો શું છે, ફાંકી ગવાનું. આખો દિવસ ફાંકી ગવાની છે. તો તમે અમારા ભેગા રહેજો અને કાંઈક કાંઈક ફાંકી ગવા લાગજો, મદદ કરજો ભાઈ, એકલો માણસ થાકી જાય. હાલો હાલો. એપલ છે, આ એપલ છે, એપલ છે. આ શું છે? આ બોલ છે. હા, કેટ બોલ એપલ. એ મને નથી ભણવાનું, તને ભણવાનું છે ગાંડી. તો મને પૂછ. કોઈ ગયો? બચો બચો બચો. મળી, એ મળી ગયો. ક્યાં છે? અહીંયા છે, અહીંયા અહીંયા છે, હા અહીંયા છે, અહીંયા એરિયો મળી ગયો. ભાઈ થોડું ખાલી જાય ને હકવજો, સાથ દેજો, સપોર્ટ કરજો, મારા ઘરે જાઓ. હાલો તો હવે જઈએ આપણે દુકાને. આમાં હા બોલવામાં એમ થાય કે શું ને ચા બોલવું, શું ને ચા બોલવામાં કંઈ ક્યાંય સા શું થઈ જાય. એટલે આપણે હવે ને હાવ સાદી ભાષા વાપરવાની, જે હોય પછી આપણે શું કરવું એ આપણા ઉપર હોય. એટલે બીજાનું જોવામાં રહે ને તો આપણે પાછા રહી જાય. હા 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 હા, કેમ બાકીના ભાઈની ગાડી કેમ છે હે? કેજો જરા, કોમેન્ટ કરી દેજો. ના ઘેટા ના બકરા ના ઘોડી, આપણી પાસે તો રાહુલભાઈ ની ગાડી. કેમ બાકીના ઉગી ગયા હે આપણે દુકાને. આ હે આપણું સ્વામિનારાયણ મંદિર. હા, તો આપણે પૂગી ગયા ફાઇનલી આપણી દુકાને. દુકાને પૂગી ગયા. હવે થોડીક વાર આપણે હરીહંસા કરી લઈએ આપણે અહીંયા. આ છે કાલાવડ રોડ, આ તો તમે જોયો નહીં હોઈએ. ને આ છે આપણી પાછળ રાધિકા ધવેલર, એ પણ તમે જોયું નહીં હોય. આ છે આપણી દુકાન, એ પણ તમે જોઈ નહીં હોય. આ છે આપણી ગાડી, એ પણ તમે જોઈ નહીં હોય. આ છે પબ્લિક.
એ પણ તમે જોઈ નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
કન્ટિન્યુ રહેજો આપણા વિડીયોમાં, કેમ કે ન જોયું એવું આપણે ભાઈ રાહુલભાઈ બતાવશે. આપણા જીનેશભાઈ, જીનેશભાઈ इसको तो पहचानते ही होगे, बहुत बड़ी दुनिया में बहुत छोटा सा नाम है, क्योंकि ये मेरा जैसा नहीं है ना। મારો ત્રાસ સહન કરવા વાળા હે ને અમુક જ હોય છે, જે મારો ત્રાસ સહન કરી લે ને એ દુનિયામાં ક્યાંય પાછો ન પડે. મારા કલેજા ના હે ને એ મારો ત્રાસ સહન કરે, એટલે આ જીવનમાં ખૂબ આગળ વધશે આ છોકરો. કેટલું તેજ દેખાય જોજો. એ ચાંદલો, આ ચાંદલો તો બતાવ, ચાંદલો ચાંદલો લે, દાંત નહીં ચાંદલો, આમ જો. ભાઈ ભગવાનનો બહુ મોટો ભગત હે. એક મિનિટ હો ભાઈ, ફોન આવે. તો સાહિલભાઈ આપણા માટે સ્પેશિયલ ચા લઈને આવી ગયા છે. Thank you ભાઈ સાહિલભાઈ. બસ તમે જો આવી રીતના અમારું ધ્યાન રાખતા રહો લુખી લાઈસુનું, એટલે તમારે હે ને હાલતું રહે ભાઈ સાહિલભાઈ. હા એમ ફોન કરે ને આવી જાય તો જ. આ ઓ ભાઈ એમના વેલ્યુ વગરને ન સમજતા, ભલે તમે મને સમજતા હોય તો હું એટલો બધી વેલ્યુ વગરનો છે ને. આ તો આપણા ખાસ પરમ મિત્ર એવા આપણા વાળના સ્ટાઇલિશ કરવા વાળા શ્રી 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 પ્રકાશભાઈ, કેમ છો? મજામાં છો ને? હે ખરેખર તમને ગમ્યું? હવે જઈએ આપણે, આવજો હો.
આવજો.
લાઈક ગુજરાતીમાં હેરખું ગુજરાતી દેશી બોલો. આવજો ભાઈ, ટાટા બાય બાય. હા એમ તો આપણા મીઠાભાઈની પાસે આપણે આવી ગયા છે. કેમ છો ભાઈ મીઠાભાઈ, મજામાં છો? મજામાં ને ભાઈ? તો તમે કઈ કહેવા માંગો છો અમારા બ્લોગિંગમાં? હા તો આપણા ભેગા ફેમસ યુટ્યુબર ના ટૂંકમાં યુટ્યુબર ને આપણા સાથે આવી ગયા છે વિડીયો બનાવવાના આપણા ખાસ ફ્રેન્ડ.
એના માટે પૈસા
કેમ છો, મજામાં છો? મજામાં?
આનંદ જ હોય ને, આનંદી દુનિયામાં રહેલા માણસો છીએ અમે.
આનંદ ભાઈ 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 ગયા દુકાને જવા માટે.
અમે બીજાને આનંદ કરાવીએ છીએ.
જો વરસાદ ધીરે ધીરે વરસાદ ચાલુ છે, ગાડી લઈને જાય છે, વરસાદ ચાલુ છે, ધીરે ધીરે નીકળીએ આપણે, પછી મળીએ પાછા. હા તો પાછું આવવું પડ્યું આપણે ઘરે, કેમ કે લેવાનો હતો થોડોક માલ, ભૂલી ગયો તો દુકાન લઈ જવાનો હતો ભાઈ. આ બધી પિંચણ અમારે જો પાછું આપણે ધક્કો થયો ઘેર જવા હતું, કેમ કે માલ લઈ જવાનો હતો દુકાનનો, એ ભૂલી ગયો તો. તો જો આ હે માલ, માલ લેવાનો ભૂલી ગયો તો એટલે પાછો ધક્કો થયો આપણે. તો આ કયો ચોક છે જરા કોમેન્ટમાં ટેકવી દેજો. હા તો ફાઇનલ આપણે પૂગી ગયા દુકાને. ના જો રાયકા ભાઈ, ના છે આપણી દુકાન. તો માધવ પાન. એટલો અવાજમાં જ મજા આવે, ઓછો અવાજમાં ન મજા આવે. હે અને લઈ લે સાઈને મહિનાનો અવાજ ઓછો કર. તો ફાઇનલી પૂગી ગયો હું આપણી દુકાને. પેલા સૌપ્રથમ સમરીએ નામ તમારા માં હોનબાઈ. હવે આપણે પછી આખું હવે દિનચર્યા ચાલુ કરીએ, આખો દિવસની ફાંકી ઘહી કહીને આપણે લેચ પેચ કાઢી નાખવાની છે, ક્યાં સુધી ફાંકી ગવાની છે, બરોબર ને દાદુ? હે હા એમ મોજે મોજ ને? હે હા એમ. હા ભાઈ જો આપણે ત્યાંથી આઈ હેઠ મળવા સુધી આવી ગયા હે. એ કાં તમે યાર ત્યાંથી મારે મળવા હાટુ આઈ હેઠ ધક્કો ખાધો ભાઈ.
મારા ભાઈ બંધને મળવા જવું પડે ને યાર, તારા જેવી મોજ ન હોય.
ભાઈ ભાઈ જે આને કહેવાય પ્રેમ.
હા એમ કેટલો દૂરથી ધક્કો ખાધો તમે મને મળવા. ભાઈ તમારા હાટું ચા આવી ગઈ, હવે કોની વાટ જોવું હો?
બસ તારી જ વાટ જોઉં.
હા તો ટાઈમ થઈ ગયો ફૂલ, હવે કરી લઈએ થોડો ઘણો નાસ્તો. કે હવે તો મરી ગયા, ભૂકો થઈ ગયા હે. તો લઈ લીધું હે એક આ, પછી એક આ લઈ જ નહીં લઈ લઈએ, આ એક આ એક આ એક આ થોડા લઈ લઈએ, એક આ એક આ એક આ. ફાઇનલી આપણે બધે એટલો બધો નાસ્તો લઈ લીધો હતો. તમારે કોઈને નાસ્તો કરવો હોય તો હાલો, જો તમને નાસ્તો બતાવી દો કેટલો હોય. આ એટલો બધો નાસ્તો છે, તો તમને નાસ્તો કરવો હોય તો આવી જજો. તો ભાઈએ કરી નાખ્યું હોય આજુબાજુ કામકાજ બધી આ પતાવી બતાવીને હવે થોડો કંટાળ્યો હતો. હવે થોડીક વાર ગીત સાંભળી લઈએ, ગીત ચાલુ કરી દઈએ થોડીક વાર.
अखियां मिलाई कभी अखियां चुराई, क्या मैंने किया जादू।
હારું હારું ને. તો વાગી ગયા ઘડિયાળમાં અત્યારે 7 વાગી ગયા એટલે ફૂલ બુલ આવી ગયા છે. તો એટલે અટાણે મૂકી દે ફ્રીજમાં, કેમ કે અત્યારે તો ન ચડાવવાના હોય, પણ ચડાવવાના હોય સવારમાં. તો વાગી ગયા અત્યારે 8:30, 8:30 વાગી ગયા છે, હજી જમવાનું આવ્યું નથી. તો ભાઈ થોડો કંટાળો આવે છે, પણ ભાઈને કંટાળો ન આવે એ માટે આવી ગયા આપણા કાલુભાઈ. કલર જાય તો પૈસા પાછા વાળા આવ્યા આપણા લોક લાડીલા મિસ્ટર કાલુદાસ.
કાલુભાઈ મેરા કાલુ.
હા એ મેરા કાલુ. તો ખાઈ પીને આપણે પાછા થઈ ગયા ઊભા. ખાઈ લે પછી તો ઊભું થવું જ પડે ને. હે ખાઈ લીધું ને ભાઈ?
હા, જમીન.
ભૂખ નથી લાગી ને તારે? ખાઈ લીધું કે બાકી હે? હે ક્યાં રખડવા ગયો તો તેને? હે અટાણે પણ તો આને હાટો આપણે ભેંસ રાખવી પડે છે ને.
હા
નહીં, બાંધવી જ પડે ને ભાઈ.
હા આપણે તો અહીંયા અટાણે આપણે ભેંસ છે નહીં રાજકોટમાં.
હા,
હવે મને શું લાગે કે આ છોટું હાટો આપણે હે ને ખાલી આપણે બાપા આપણે જો કેવો રાયકો રબારી છે તો આપણે મને એવું લાગે કે એના હાટો આપણે ભેંસ બાંધવી પડે.
બાંધી લઈએ.
હે તારી પાસે કોઈ કોન્ટેક્ટમાં કાંઈ?
હવે તપાસ કરું તો
ક્યાં શું નામ હે?
ખાલી કહું ને લાલા કોફી આવવા દે, કોફી આવી જાય.
હે જો આપણે એક નવો ઓર્ડર આવ્યો હે ફાંકી બનાવવાનો, જો આ ટાઈપનો હે. શું છે? શેકેલ સોપારી કાસમીર પાણી વરિયાળી મીઠો મૂકો વાસ ચૂનો પાણી જેવું કેવું બાકીને ભાઈનું ગુજરાતી કેમ એ તમે ખાલી એકવાર કહી દેજો. બસ ભાઈ જાવું હે તારે હવે. આવજે હો ભાઈ, નામ જો હો, આવજે હો. જોયો હા નરિયા હા હે ભાઈ નીંદર આવે.
નીંદર આવે છે.
ઓહો હવાનો જાગો હોય છે ને કા ભાઈ? આજકાલ પાછું તારે કામની ઝંઝટ વધારે હોય ને, કેટલું કામ કરે બિચારા. હે સવારમાં ઉઠે, બ્રશ કરે, નાય, કેવડું મોટું કામ. તો જો યાર એવડું મારાથી આમ કઈ તું જોઉં ને કે યાર તો આ બધી બ્રશ ને કરતો હોય તો એમ થાય કે ઓહો કામ તો બધી તારા જ ભાગમાં આવી ગયું યાર. તો વાગી ગયા ઘડિયાળમાં અત્યારે 12:30 1. હવે આપણે જઈએ છે ઘરે. હકલી લીધું છે બધું, સાફ સફાઈ થઈ ગઈ છે. કાં કાળુ દાદા કેમ છે?
બસ એમ તો હાલો નીકળીએ.
હાલો હાલો. તો હવે જો કાળુ દાદા થાય ઉતાવળ.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू.
કાળુ દાદા નીકળી ગયા દુકાન બુકાન વધાવીને પાછા ઘરે જઈએ. ઘરે પેલા જવાનું છે દુકાને હિરેનભાઈ પાસે. હિરેનભાઈને થોડી ઘણી વાતચીત કરી, મુલાકાત કરી ને પછી જઈએ ઘરે, આરામ કરી લઈએ થોડો, કેમ કે આખો દિવસ થાકી.
ભાઈ આમાં ઘેર આવે કે?
હે હા, આમાં ગેર આવે, પાડે રાખ તું, તારે જેટલા મજા આવે એટલા ગેર પાડે રાખ.
ભાઈ આમાં ઘેર આવે કે નહીં?
એ એલા જોઈ છે તું મને એલા પસાડી એલા ગેર નો આવે આવે, એ આ એક્સિસમાં ગેર નો.
પડતા નથી ઘેર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો ફાઇનલી આપણે એટલી બધી પ્રોસેસ ને એટલી બધી ચક્કરો કાપતા, રખડતા પકડતા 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 કરતા કરતા પોગી ગયા આપણી દુકાને. આ છે આપણી દુકાન.
આપણે દુકાને પૂકી ગયા.
તો અત્યારે જો અહીંનો માહોલ હારી પેટનો હોય, પણ આપણે ઓલી દુકાને એટલા બધી માહોલ નથી હોતો. અહીંયા માહોલ સારો હોય છે, અહીં પબ્લિક ખોટી નથી. ત્યાં આપણે તરત ઓછી થઈ જાય એટલે આપણે વહેલા બનાવીને આવતા.
હાલો તો હિરણભાઈની મુલાકાત કરી.
ને આ ગોપાલભાઈ કેમ છો? જય માતાજી.
તો હવે હિરણભાઈને આપણે મુલાકાત
હા હો ભાઈ, નાખ દીધો ને 0 0. તો વાંધો નહીં, જોઈજો 5-5 6-6 હજારના બિલ હોય, તમે આમને આમ ચડાતા ન તારા, બાકી અમે ભૂખ ભેરા થઈ જાઉં. આ ઘરના ખાવા નહીં વધે. બોલો હવે શું કહેતા હતા?
તો આપણે હિરણ દુકાને પૂકી જાય, હિરણભાઈની મુલાકાત કરી લઈએ પછી ભાગીએ છે આપણે.
હા હા હા, હાલો ચાલો ચાલો ચાલો.
ચાલો
તો આપણે ભાઈ જાય છે આપણા કાળુ દાદાની પાછળ, તો એ આપણે જો મુલાકાત કરાવે.
કેમ છે હિરણભાઈ?
કાળુ દાદા એ તમારે ભાઈ મુલાકાત લેવા આવ્યા છે. એ આવો આવો હિરણભાઈ, કેમ છો ભાઈ? અમારા કાળુ દાદા તમારે મુલાકાત કરાવે, એ કે આપણે હિરણભાઈની મુલાકાત કરી લઈએ. તો કાળુભાઈ, કેવું લાગ્યું તમને મુલાકાત કરીને હિરણભાઈને?
કેમ છે અજીતભાઈ?
હે, તમને મજા આવી ને હિરણભાઈની મુલાકાત કરીને?
મજા આવી છે. હા, મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી.
કેવી મજા આવી? બહુ મજા આવી ને? એ ભાઈ તો જો આમ આરામથી. હે હાલો તો ભાઈ થોડીક વાર અમે બ્લોગ બંધ કરીએ, અમારે ડિસ્કસ કરી લઈએ કામની. ઓહો, હા, આમાં તમને કઈ મળે છે?
મળતું કાંઈ નથી, આનંદ લેવાની વાત છે.
તો આવો આનંદ. ચાલો તો અમે જાય છે ભાઈ. કાળુ દાદા એકવાર કહી ગયો તો.
ચાલો અમે જાય છે ભાઈ, ગુડ નાઇટ ભાઈ.
ચાલો આવજો, ટાટા, બાય Bye bye.
ચાલો આવજો. ચાલ લેવાની છે હવે.
કેવી આવી ઠાર લેવાની છે?
હવે ઓલી જાય, હવે એના જેવી જ લેવાની છે આપણે.
એના જેવી ઠાર લેવી છે? લઈ લે હું, લઈ લે હું, તું તારે મોજ કર. હા, તો ફાઇનલી પૂગી ગયા આપણે ઘરે. તો હવે આપણે પછી લાંબો અવાજ કરતા નહીં, ઘરે અંદર નહીં જવાય, કેમ કે અંદર નાના છોકરા તીર્થાબેન ને બધા હોતા હે. એટલે હવે આપણે અહીંના અહીં વ્લોગ વિડીયો એન્ડિંગ કરી દઈએ છે, બરોબર ને કાળુભાઈ?
બરાબર, ચાલો હોઈ જાય.
હા, તો હવે લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરતા ભૂલે નહીં, કહી દો.
લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરતા ભૂલતા નહીં.
હા, એમ હુઈ જજો, ગુડ નાઇટ, આવજો, બાય બાય.
હાલો, ગુડ નાઇટ, બાય.